હર હર મહાદેવ મિત્રો, તો આજે અમે જો સેવા કરવા તો આવ્યા હતા, પણ એ બાજુમાં અમારે સરસ મજાની ફૂલવાડી છે અને બગીચો પણ સારો અમથો છે, બકાલું છે, ઘણા બધા આપણે વૃક્ષો છે, પક્ષીઓ પણ ઘણા આવે છે. તો અમે આજે અહીંયા બગીચામાં આંટો મારવા આવ્યા છે અને કઈ કઈ રીતે આપણે ફૂલ આવે છે, પછી અહીંયા ઘીસોડા છે, માંડવી છે, ભીંડો છે. પછી તમને એક દેશી ગાય હોતન બધા બતાવશું મિત્રો. અહીંયા દેશી ગાય આપણે બહુ આમ સરસ મજાની ગાય છે, તો એમનો પણ વિડીયો બતાવીશું. અમારો વિડીયો આગળ જોતા રહ્યો. આજે અમે ઘણી બધી સેવા કરી છે. અહીંયા રોનકના છે, સગનભાઈના છે, તો બાજુમાં પ્રતીકભાઈનું ઘર છે. આપણે એક મોટી ઘોડી લઈ આવ્યા, નાની ઘોડી લઈ આવ્યા, એમને પણ ઘણી બધી મદદ અમને કરી છે. આ નાના બાળકોએ પણ ઘણી બધી સેવા કરી છે. તો હવે અમે પક્ષી માટે સેવા કરી છે, એટલે પ્રતીકભાઈ તો અમને ચા પીવા બોલાવા આવ્યા છે. તો અમારે પ્રતીકભાઈ ઘરે ચા પીવા જવાનું છે. ના ઘણા બધા સકલાઓ આવે છે, એમને ઘરે પણ અમારે માળા બાંધવા જવાનું છે. તો અત્યારે અમે સેવા કરી છે ને અમને પણ જો પ્રતીકભાઈ અમે ચા પાણીનો આગ્રહ કર્યો છે, તો ચાલો એમને ઘરે ચા પીવા જઈએ. તો જો અમે અહીંયા પ્રદીપભાઈના ઘરે આવી ગયા છીએ. અમારે જો વૃક્ષો છે, પછી સકલા છે ઘણા બધા. તો અહીંયા પણ અમારે માળા ને એવું બાંધવા આવવાનું છે. સરસ મજાનું આપણે મકાન ને વાડી ને એવું બધું સાથે છે. તો અહીંયા પક્ષીઓ છે, જામફળી છે, લીંબુડી છે, આસોપાલવ છે, તો ઘણા બધા પક્ષીઓ આવે છે. અમે તો અહીંયા પ્રદીપભાઈના ઘરે ચા પાણી પીવા જાય છે. અમારા નાના નાના બાળકો છે મહાદેવ સેવા ગ્રુપના, તો ઘણી બધી આ સેવા કરી છે ને પ્રદીપભાઈ આગ્રહ કર્યો છે કે હાલો અમારે ઘરે ચા પીવા. બગીચો પણ જો આપણે બનાવ્યો છે અને અહીંયા વીસ નંબર માંડવી છે, તો કેવો ફાલ બેઠો છે અને કેવી સરસ મજાની ઉગી છે. તો આપણે અહીંયા વ્યવસ્થિત અહીંયા તપાસ કરવી છે. અમારે તો નાના નાના બાળકો પણ સાથે છે.
અરે વાહ, માંડવી
તો જો મિત્રો, અમારે જો આ અમારે ટાબરિયા જો માંડવી અહીંયા સરસ મજાની છે અને ખોખાન બધા મોટા છે. તો પાંચ વીઘામાં આપણે હોકમણ માંડવી ઉતરે એવી અમે ભોળાનાથને પ્રાર્થના કરી છે. પ્રદીપભાઈના સેવા કરવા આવ્યા છે અને એમને પણ જો અમને કીધું કે અમારી માંડવી અહીંયા સરસ મજાની છે અને વાડી પણ અહીંયા ઘણી બધી સારી છે અને પક્ષીઓ માટે કુંડાને એવું બાંધવા આવ્યા છે. તો અહીંયા બગીચામાં આટો મારશે. માંડવી હવે એમને ઘીહોડા છે, પછી આપણે જામફળી છે, દેશી ગાય છે, તો એ બાજુ પણ આપણે આટો મારી. આપણે માંડવીને એવું બધું હવે જોઈ લીધું છે ને જો આ આ બાજુ આપણે ઘીસોડાના વેલા ને એવું બધું છે. તો જો આપણે અહીંયા દેશી ઘીસોડા, આનું આપણે દવા વગરના છે અને દેશી ઘીહોડાનું શાક બનાવી તો એકદમ મીઠું થાય અને સરસ મજાનું આપણે શાક બને. જો મિત્રો, આપણે આમાં ટમેટા નાખીને વ્યવસ્થિત મસ્તીનું કોરું મોરું શાક બનાવી અને એકદમ દેશી, તો શાક પણ સારું થાય. આ બાજુ પણ ઘણા બધા જો ઘીસોડા છે, કાંઈ જો બીજું એવું. આપણે આજે પ્રદીપભાઈ ઘરે આવ્યા છીએ તો અહીંયા અમારા ઘરે શાક બનાવવાનું છે, તો અહીંથી અમે ઘીસોડાને બધું લઈ લઈશું. અહીંયા પણ આપણે છે જો અહીંયા સરસ મજાની ફૂલવાડી છે. એમને બધોય શોખ છે, ફૂલવાડીનો શોખ છે, પછી પક્ષી માટેનો વતન છે શોખ છે. મિત્રો જો અહીંયા આપણે આ પાણીનું કુંડું છે અને પાણી ને એવું બધું નાખે છે. પાણી થોડુંક ઓલું થઈ ગયું છે તો આપણે વ્યવસ્થિત એને પાણીનું કુંડું વ્યવસ્થિત બાંધી દઈશું. પક્ષીના માળા અહીંયા આસોપાલવ છે, જામફળી છે. અહીંયા પણ એક આપણે જો પક્ષી માટે ઠીકરાનું કુંડું છે. તો વરસાદનું આવું બધું થઈ જાય છે તો આપણે એમને ઘરે પાણીના કુંડા સાઈડની ડીશો લઈને આવવાનું છે. આપણે અહીંયા જો આ પાતરા બનાવવા માટે આપણે અળવીના પાન છે અને આપણે શીણાના લોટ નાખીને પાતરા બને ભજીયા, એ પણ અહીંયા પ્રદીપભાઈ છે. પછી અહીંયા આપણે અવનવી વેલ છે ફૂલડા માટે, તુલસીમાં છે, ઘણું બધું આપણે બગીચો છે. જો મિત્રો, ને જામફળી છે. તો આ રીતે અમે આગળ આવશું અને બતાવશું તમને કે પક્ષીઓ ક્યાં બેસવા આવે છે, ક્યાં શેણ ખાવા આવે છે. પ્રતિકભાઈ ઘરે અમે જો ચા પાણી પીધા અને એમને પણ એમ ઘણું બધું થયું કે અમારે આ નાના બાળકો માટે સેવા કરે છે, તો એને બાજરો આપ્યો અને અહીંયા પક્ષીઓ ઘણા આવે છે અને પાણીના કુંડાને એવું પણ ઘણું બધું અહીંયા આપણે બાંધ્યું છે. અમારે નાના નાના બાળકો પણ સેવા કરે છે અને પ્રદીપભાઈ આજે અમારી મહાદેવ સેવા ગ્રુપનો લાભ લીધો છે સેવા કરવામાં, તો એમને પણ અમને ઘણો બધો સપોર્ટ આપ્યો છે અને એમના ઘરે પણ અમારે અહીંયા બધે માળાને એવું બાંધવા આવવાનું છે. તો પક્ષી માટે પણ એક સારી સેવા કરે છે અને બાજરોને એવું બધું નાખ્યું છે અને સાઈણ પણ ઘણી બધી નાખી.
ઘણા બધા આપણે પક્ષીઓ આપણે અહીંયા આવે છે. અહીંયા પણ સૈન નાખે છે, નીચે અહીંયા સૈન નાખે છે. અને પક્ષીઓ આ ગુંદાનું ઝાડવું છે તો સકલાઓ પણ ઘણા બધા બેહવા આવે છે. અને રોજ નીચે બાજરો અને ઘઉં ને બધું નાખે છે. લીંબુડી છે અને આમના પાંદ પણ ઘણા બધા કામમાં આવે. આપણે કાળી ચા બનાવી હોય તો બે ત્રણ પાંદ નાખીને ચા બનાવો આપણે કાળી, તો પણ મસ્ત મજાની તમને શરદીને માથું દુખતું હોય તો ચા બનાવીને પીવો બે ત્રણ લીંબુડીના પાંદડા નાખીને. આ પાણીનો ટાંકો છે, આમાંથી એક ખેલ પાણીનો ટાંકો ભરાઈ જાય પછી આ પાંચ વીઘાનું પડવું છે તો બધું પાણી પીવાઈ જાય, કપાસ માંડવી. તો આ પણ પાણીનો ટાંકો છે, અહીંયા નિહાણી છે. અને ચોમાસામાં તો ઓછી જરૂર પડે, પણ ઉનાળામાં પક્ષી માટે ઢોર માટે ઘણી ખરી મદદ પડે, તો આમાંથી પણ પાણી આપણે લઈ શકીએ. તો અહીંયા આપણે એક દેશી ગાય છે મિત્રો, આ ગુંદાનું ઝાડવું છે. તો આપણે સરસ મજાનો સાયો કર્યો છે. આપણે ફરજામાં તો પણ એમાં ઘણું બધું ઓલું થાય, પોદળા ને એવું બધું ગંદકી થાય, પણ અહીંયા એક જો વૃક્ષ છે આપણે છત્રી ટાઈપનું છે ગુંદાનું ઝાડવું, તો એમને પણ અહીંયા દેશી ગાય આપણે બતાવીશું અહીંયા. તો આ અત્યારે ચોમાસું છે અને વૃક્ષ પણ ઘણું બધું સારું છે. તો અહીંયા જો દેશી ગાય છે મિત્રો, તો દેશી ગાય છે. આપણે પક્ષીની પ્રાણીની બધી સેવા કરવી છે તો સાયો પણ ઘણો બધો છે અને જગ્યા પણ ઘણી બધી ચોખ્ખી છે. તમારે પ્રદીપભાઈ ઘરે જો ગાય છે ને બહુ સારી ગાય છે. આવી દેશી ગાય તો તમે ક્યાંય જોઈ નહીં હોય, પણ જો દૂધ પણ ઘણું બધું આપે છે. હવે આપણે આ બાજુ ભીંડો ને એવું બધું છે એ બાજુ આંટો મારશું. તો જો આપણે ભીંડો છે ને તાજે તાજો જો મિત્રો, સરસ મજાનું શાક બને છે ને ઓર્ગેનિક છે, દેશી, કાંઈ પણ વસ્તુ નડે નહીં. આપણે માર્કેટમાં તો લેવી ઘણું બધું બે ચાર દીનું આવતું, અહીંયા તો આપણે તાજે તાજી શીંગું તોડી ભીંડાની. અને જો અમારા મહાદેવ સેવા ગ્રુપના હાથ હું ભીંડાનું શાક ખાવું છે
હા
તો બપોરે શું બનાવીશું? અહીંયા આપણે ઘીવડા ને ભીંડો ને એવું બધું લેવા આવ્યા છે. અહીંયા પ્રદીપભાઈનું ફાર્મ હાઉસ છે, એટલે આપણે પણ ઘણી બધી સેવા કરીએ છીએ. તો આપણે બકાલું લેવું છે તો અહીંયા આપણે ફાર્મ હાઉસમાં ભીંડો અને ઘીવડા ને એવું બધું છે, તો બપોરે આપણે શાક બનાવવાનું છે આજે.
હા, ભીંડાનું બનાવી નાખ્યું ઈ રેડી હાલે.
જો અમારા વિજય એમ કે ભીંડાનું બનાવી નાખ્યું તાજે તાજું, તો આપણે અહીંથી ભીંડો ઉતારીશું, પછી ઘીસોડા ઉતાર્યા તો સરસ મજાનું શાક બનાવીશું. ચીબડા ને વેલા ને એવું છે તો ચીબડા ને એવું જ કાંઈ છે નહીં, નાના નાના છોકરા આંટો મારી ગયા છે. સોળી છે, પછી આ ગુવાર છે, વાલ છે, આપણે દેશી વાલ આમનો પણ જો આ બી ને એવું કાઢીને શાક બનાવ્યું હોય તોય પણ સરસ મજાનું થાય.
ગવાલ
તો આજે તો વાલ છે, ગુવાર છે, ભીંડો છે, ઘીસોડા છે.
દેશી વાલ.
આજે તો ઘણું બધું બકાલો આવ્યું ને આપણે આ ફાર્મ હાઉસમાં ઊંધિયાનો સામાન પણ છે બકાલાનો. જો શું શું છે વિવેકામાં, બીજું શું છે?
વાલ
શું છે આમાં?
આ વાલ છે, ભીંડો છે, ગુવાર છે, દૂધી છે, ઓલ બાજુ દૂધીન વેલા છે, શીપડા છે, શીપડાન વેલો છે.
તો અમારે તો આ નાના નાના ટાબરીઓ પણ એમ કહે છે આજ તો અહીંયા ઘણો બધો બકાલાનો સામાન મળી જાય, તો આજ અમારે ક્યાંય બકાલું લેવા જવું નહીં પડે, અહીંયા ઘણું બધું બકાલું અમને મળી જાય છે. ફાર્મ હાઉસ છે અને એકદમ દેશી છે. તો આ બાજુ જો આપણે અહીંયા આ બી વાળી સોળી છે, જો ચાર પાંચ જાતનું બકાલું છે, ઘણું બધું આપણે અહીંયા બકાલું છે.
હવે સોળી દેખાડી.
જો તુવેર છે, રીંગણી છે અને ટમેટા ને એવું છે. તો જો આપણે ટમેટામાં તો તડકો લાગી ગયો એટલે જો આ બળી ગયા છે બધું. આ બાજુ થોડોક વાતાવરણના હિસાબે હા જો આપણે ટમેટા સુકાઈ ગયા છે ને એવું બધું થઈ ગયું છે.
ફેલ થઈ જાય.
આ બાજુ આપણે બગીચો સારો છે, પાણીની સુવિધા સારી છે અને જમીન પણ સારી છે. તો આ બાજુ થોડીક ઓછી જમીન છે ને તડકો લાગી ગયો છે, તો ટમેટીને એવું બધું સુકાઈ ગયું છે. મહાદેવ સેવા ગ્રુપના ટાબરિયાનું હું અમારે એકેયને વાડી નથી એટલે આ સોળી દેવું છે. કાચે કાચી સોળી ખાવાની મજા આવે. હા મજા આવે ને,
હા, બહુ મજા આવે.
બહુ મજા આવે એમ કે છે.
આવો વેલો ક્યાંક દેખાઈ ગયો ને.
આજ ભૂખ લાગી હતી ને કાંઈ ખાવાનું મળ્યું નથી, ચા પાણી મળ્યા તો આ સોળી ને એવું બધું ખાવી છે અહીંયા.
સોળી.
આપણે જો અહીંયા બધે બકાલામાં બધી આટો માર્યો. અહીંયા પક્ષી માટે આપણે ખોખું રાખ્યું છે, તો એમાં સકલાઓ ઘણા બધા બે આવે. આપણે વ્યવસ્થિત સનમાયકાના લાકડાના માળા અહીંયા બાંધી દઈશું પક્ષી માટે, અહીંયા વરસાદ ન આવે. તો જો આપણે અહીંયા ઘરે આવી ગયા છે અને ટોમી હોતા બેઠા. જો મિત્રો અહીંયા તમારા નાના નાના બાળકોને પણ ઘણો બધો શોખ છે. જો કેવો સરસ મજાનો બેઠો છે. અમારા બાળકોને પણ શોખ છે અને ટોમીને પણ ઘણો બધો શોખ છે. અમારે જો અહીંયા બેસે છે અને સરસ મજાનો બે ગયો. અમારા બાળકોને મજા આવે છે ને અહીંયા.
હા.
પ્રદીપભાઈ ઘરે આજે બહુ મજા આવી છે. બકાલામાં ઘણો બધો આટો માર્યો, માંડવીમાં આટો માર્યો, પછી એમના ઘરે પણ આટો માર્યો. પક્ષીઓ ઘણા બધા આવે છે, બે પાંચ વર્ષથી સેવા કરે છે. અમે તો આ બાજુમાં આવ્યા હતા, અમને ખબર પડી કે અમારે ઘરે સકલા આવે. અમે અહીંયા પક્ષીની સેવા કરવા આવ્યા હતા અને જો આપણે મકાઈ છે અને કિસોડા છે, દૂધી છે અને ભીંડો ને એવું બધું ઘણું બધું અહીંયા બકાલું આપ્યું છે. તો અમે પણ અહીંયા પક્ષીની સેવા કરી છે, અમને પણ અહીંયા બકાલું ને એવું બધું આપ્યું છે. અહીંયા પ્રદીપભાઈ વાડી હતી. તો આજે ઘણું બધું અમે સેવા કરી છે અને બગીચામાં આટો માર્યો છે, શાકભાજીમાં આટો માર્યો છે. તો કાલે ફરી મળીશું આપણા વિડીયોમાં. આપ સૌને હર હર મહાદેવ. તો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.